આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા, ક્યારેક ખૂબ તેજસ્વી અને હોશિયાર માણસો પણ કેમ સફળ થતા નથી? મિત્રો, આપણા સમાજની અંદર આપણને ક્યારેક ક્યારેક ખબર છે કે બહુ તેજસ્વી હોય છે, બહુ હોશિયાર હોય છે, એ પણ કે પોતાના જીવનમાં સફળ થતા નથી. આની પાછળનું કારણ શું છે? અને આ કારણ માત્ર મનોવૈજ્ઞાનિક કારણ છે. એ હોશિયાર છે જ, તેજસ્વી પણ છે, સફળ થવાના બંને ગુણો ઉત્તમ છે. પણ આ વાતને સમજાવવા માટે મારે એક વાર્તા લેવી છે અને આ વાર્તા પણ વિદ્યાર્થી જે પરીક્ષાઓ આપે છે એમાં વિદ્યાર્થીઓ તેજસ્વી હોય છે, હોશિયાર હોય છે, છતાં પણ બહુ સારા માર્ક લાવતા નથી, એવા સંદર્ભ સાથેની મારે વાત કહેવી છે. અત્યારે પરીક્ષાનો સમય છે અને મારે જે હોશિયાર અને તેજસ્વી માણસ તરીકે વિદ્યાર્થીને લઈને વાત કરવી છે. એક દંપતી એક શહેરમાં રહેતા હતા. એનો એક દીકરી બહુ તેજસ્વી, ભણવામાં બહુ હોશિયાર અને એટલી બધી સારી કે દરેક વખતે એ બહુ સારા માર્કથી પાસ થાય, નંબર પણ આવે. પણ એને જ્યારે બોર્ડની પરીક્ષા આવી, એ બોર્ડની પરીક્ષા વખતે એ છોકરી જેનું નામ અમી હતું, એણે એના પિતાને એમ કીધું કે આ વખતે હું બહુ સારું કરી નહીં શકીશ, આ વખતે હું તેજસ્વી, મારા માર્ક નહીં આવે. ત્યારે એના પિતા એમ કહે છે કે બેટા, કેમ એમ થશે? દરેક વખતે તારા સારા માર્ક આવે છે, દરેક પરીક્ષામાં તું સારા માર્ક લાવે છે, તો આ વખતે કેમ તારે થાય છે? તો કે ખબર નથી પડતી, પણ આ વખતે મને એમ લાગે છે કે મારા સારા માર્ક નહીં આવે. એટલે કે એ દીકરી છે એના મનમાં કોઈ નબળા વિચારો પ્રવેશી ગયા હશે. ત્યારે એના પિતા એને પૂછે છે કે મારે તને પૂછવું છે કે અત્યારે તને કેવા વિચાર આવે છે? ત્યારે દીકરી પહેલાં તો બોલતી નથી, પછી એમ કહે છે કે મને એવા વિચાર આવે છે કે આ વખતે મારે જેટલું કામ કરવાની જરૂર હતી એટલું કામ મેં કરી નથી શકી, વાંચી નથી શકી. પછી બીજો શું વિચાર આવે છે? બીજો વિચાર એ આવે છે કે મારી બેનપણી જેટલા મહેનત કરે છે એટલી મહેનત હું કરી શકતી નથી. તો કે ત્રીજી વાત તને શું વિચાર આવે છે? આ બોર્ડની પરીક્ષા છે અને કદાચ બોર્ડની પરીક્ષામાં હું વ્યવસ્થિત લખી નહીં શકું તો, કદાચ મારા અક્ષર સારા નહીં થાય તો.
તો કે પછી શું વિચાર આવે છે? તો કે મને એ વિચાર આવે છે કે મારા શિક્ષકોમાં જે મને વારંવાર પ્રશ્નો પૂછતા હતા એ પ્રશ્નોમાં ક્યારેક ક્યારેક હું જવાબ નથી આપી શકતી, એટલે મને એમ થાય છે કે હું પરીક્ષામાં પણ લખી નહીં શકું. એના પિતા ફરી પૂછે છે કે હવે હજી તારા મનમાં શું વિચાર આવે છે? તો કે મારા મનમાં એ વિચાર આવે છે કે ખરેખર કોઈ પણ સંજોગોમાં હવે હું મહેનત કરીશ તો પણ આ વખતે મારા માર્ક આવવાના જ નથી. ત્યારે એના પિતા એમ કહે છે કે બેટા, તારામાં તાકાત છે, તું હોશિયાર છો, તું તેજસ્વી છો, તારામાં બહુ બુદ્ધિ પણ સારી છે, તે મહેનત પણ પ્રમાણમાં સારી કરી છે, પણ તું એ બધી બાબતને નબળી રીતે જોશ. મારે તને પૂછવું છે કે તારા ખરેખર તને પોતાને આવતા કોઈ પણ એક વિષયમાં તને પોતાને કયો સારો ગમે છે? તો કે મને તો ગણિત બહુ ગમે છે. તો કે તારા ગણિતમાં કેટલા માર્ક આવે એવું લાગે છે તને? તો ગણિતમાં તો પૂરેપૂરા આવશે. તને ગણિતમાં કોઈ ન આવડતું એવું ખરું? તો કે ના. ત્યારે એમ કીધું કે આ વિચાર ઉત્તમ વિચાર છે. અચ્છા, તારા મિત્રો ખૂબ મહેનત કરે છે અને તું નથી કરતી, તો હજી તારી પાસે 3 મહિના બાકી છે, મહેનત શરૂ કરી દે, તું એના જેટલી જ મહેનત કર, તારા એક પછી એક પ્રશ્નો તું તારી જાતે ઉકેલ, અને જે આ તારા ખોટા વિચારો છે એ વિચારોને તું કાઢ એક પછી એક, અને તારી પાસે પૂરતો સમય છે, અને જો તું એક પછી એક કાઢીશ તો હું તને ચોક્કસપણે કહું છું કે તું આ વખતની પરીક્ષામાં જ ઉત્તમ માર્ક મેળવીશ અને તારે જ્યાં જવાનું છે, જે ક્ષેત્રમાં જવાનું છે, એ ક્ષેત્રમાં તારી પોતાની શક્તિ બહાર આવશે. અને નહીતર આજે તો નહીં આવે પણ ભવિષ્યમાં પણ નહીં આવે. અને એ વાત એના દીકરીના મનમાં આવી ગઈ. એને એક જ વાત કીધી કે તારામાં છે શક્તિ પડી છે, તું એને નબળી જોશ અને તું એને કામ સતત કરતા રહેવું એ પ્રકારની વાત તારા મનમાંથી નીકળી ગઈ છે, તને વાંચવું ગમતું નથી. અને આ ભૂમિકા ઉપર એ છોકરી અમી એના મનમાં એક એવા પ્રકારની કોઈ આક્રમક કોઈ જોશ આવ્યો, જેને આપણે એમ કહી શકાય કે એકદમ ઉત્સાહનું ઝરણું આવ્યું, ઉત્સાહનું વાવાઝોડું આવ્યું. અને એ છોકરીએ પોતાના તમામ જે નબળા વિચારો હતા એ તમામ નબળા વિચારો એક પછી એક કાઢતી ગઈ. પોતાના મિત્રો કરતાં વધારે વાંચવાનું શરૂ કર્યું. પોતાના જે કાંઈ માનો કે તકલીફ હતી, જે નહોતું આવડતું એ વાંચવાની શરૂઆત કરી, અને જેને આપણે એમ કહી શકાય કે પરીક્ષામાં પણ એ ઉત્તમ માર્ગથી પસાર થઈ ગઈ. આ દુનિયામાં જે તેજસ્વી અને બહુ હોશિયાર માણસો નિષ્ફળ જાય છે એનું પાછળનું કારણ અમી જે પહેલાં વિચારો કરતી હતી એવા વિચારો કરે છે માટે.
કોઈ પણ માણસ, કોઈ પણ ઉદ્યોગપતિ પોતાના જીવનમાં નિષ્ફળ જાય, બહુ તેજસ્વી ઉદ્યોગપતિ, કારણ કે નબળો વિચાર કરે કે મારો માલ વેચાશે કેમ, મારા માલની ક્વોલિટી સારી હશે કેમ, મારા માણસો બરોબર કામ કરતા હશે કેમ. નબળા વિચાર છોડો, તમે એને પોઝિટિવમાં લઈ જાઓ. સતત સારા વિચારો, ક્યારે હાર નહીં માનો. જો હાર માની તો તમે માનજો કે તમે હારી જ ગયા. તમારે તમારા કામને સતત જુસ્સાથી કરતા રહો. આ વાત આપણને બતાવે છે અમી અને એના પિતા. મારે તમામ વિદ્યાર્થીઓ જે આ વખતે બોર્ડની પરીક્ષા આપવાના છે, જે લોકો ઊંચી કદાચ ક્લાસ 2 ક્લાસ 1ની પરીક્ષા આપવાના છે, એને મારે એમ જ કહેવું છે કે તમારી નબળી જ બધી બાબતો કાઢી નાખો અને તમે સારા જ છો, તમે સારું કામ કરી શકો છો. હા, એ ખરું કે તમારે એક ધારું ઝાઝા કલાક કામ કરવું પડશે, એક ધારું સારા વિચારો કરવા પડશે, એક ધારું સારું જ તમારે તમારા મનને રાખવું પડશે, એક ધારું તમે તમારા પોતાની બુદ્ધિને તાકાતવાળી બનાવવી જ પડશે, તો આ વસ્તુ શક્ય છે. અને કોઈ પણ તેજસ્વી, કોઈ પણ હોશિયાર માણસ જિંદગીમાં કોઈ દિવસ ઓછા નહીં ઉતરે. એટલે કે આવા યુવાનો માટેની આ એક વાર્તા કોઈ ચોક્કસ નામ સાથે આ સાચી વાત છે અને એ ભૂમિકા ઉપર હું તમને કહું છું. સૌને ધન્યવાદ.